સમાચાર મહેસાણાથી. મહાનગરપાલિકાના અમલની આજે જાહેરાત થવાની સંભાવના. કુલ ચૌદ ગામોની સીમને મહાનગરપાલિકામાં આવરી લેવાશે. ફતેપુરા, રામોસણા, રામોસણા એને, દેદિયાસણ, પાલાવાસણાનો સમાવેશ થશે. હેડુવા રાજગર, હેડુવા હનુમંત, તળેટી, લાખવડનો કેટલોક રેવન્યુ વિસ્તારનો પણ સમાવેશ. પાલોદર, પાંચોટ નગર, ગીલોસણ અને સખપુરડા ગામના અંશત વિસ્તાર આવરી લેવાશે. અંદાજે અઠ્યોતેરથી એંસી ચોરસ કિલોમીટર વિસ્તાર મહાનગરપાલિકામાં આવરી લેવાયો. સૂચિત નકશા સહિતની દરખાસ્ત શહેરી વિકાસ વિભાગમાં પહોંચાડી દેવાઈ. મહેસણા મહાનગરપાલિકાના અમલની આજે જાહેરાત થવાની સંભાવના. કુલ ચૌદ ગામોની સીમને મહાનગરપાલિકામાં આવરી લેવાશે. ફતેપુરા, રામોસણા, રામોસણા એને, દેદિયાસણ, પાલાવાસણાનો થશે સમાવેશ. હેડુવા રાજગર, હેડુવા હનુમંત, તળેટી, લાખવડનો કેટલોક રેવન્યુ વિસ્તારનો પણ સમાવેશ. પાલોદર, પાંચોટ, નુગર, ગીલોસણ અને સુખપુરડા ગામના અંશત વિસ્તાર આવરી લેવાશે. અંદાજે અઠ્યોતેરથી એંસી ચોરસ કિલોમીટર વિસ્તાર મહાનગરપાલિકામાં આવરી લેવાયો. સૂચિત નકશા સહિતની દરખાસ્ત શહેરી વિકાસ વિભાગમાં પહોંચાડી દેવાઈ.